ટ્રાફિક પોલીસે ભાજપના નેતાની કાર ડિટેઇન કરતા BJPના બક્ષીપંચ મોરચાએ કર્યો ધમપછાડા, પોલીસને બાનમાં લેવાની કરી કોશિશ. રાજકોટમાં ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન ભાજપના બક્ષીપંચ મોરચાના હોદ્દેદારની કારને પોલીસે ડિટેઇન કરતા નેતાજીને ગુસ્સો આવી ગયો અને પોલીસને બાનમાં લેવાની કોશિશ કરી. જો કે કાયદો બધાને સમાન રીતે લાગુ પડે છે, પછી ભલે કોઈ મંત્રી હોય કે પછી મંત્રી હોય કે પછી કોઈ પણ સામાન્ય નાગરિક હોય. આવો જ દાખલો રાજકોટ ડીસીબીએ બેસાડવાની કોશિશ કરી છે. રાજકોટના કિસાનપરા ચોકમાં શુક્રવારે ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી હતી. તે દરમિયાન બે કાર કાળા કાચ અને નંબર પ્લેટ વગરની પસાર થતા પોલીસે તેને રોકી કાયદેસરની કાર્યવાહી કરી હતી. રાજકોટ ટ્રાફિક પોલીસ ડીસીપી પૂજા યાદવ પણ ચેકિંગમાં હાજર હતા અને બે કાર ડિટેઇન કરી હતી. આ કાર ભાજપના બક્ષીપંચ મોરચાના હોદ્દેદારોની હોવાનું સામે આવ્યું છે. ભાજપના નેતાની કાર ડિટેઇન કરતા ભાજપના બક્ષીપંચ મોરચાના હોદ્દેદારો સ્થળ પર આવીને પોલીસને બાનમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. બક્ષીપંચ મોરચાના હોદ્દેદારોએ પોલીસને હાજર દંડ લેવાનું દબાણ કરતા થોડા સમય માટે મામલો ગરમાયો હતો. પોલીસે કરેલી કાર્યવાહીમાં બંને કાર ભાજપના નેતાઓની હોવાનું સામે આવ્યું છે. બક્ષીપંચ મોરચાના વોર્ડ નંબર બારના પ્રમુખ મહેશ અવાડિયા અને વોર્ડ નંબર બેના યુવા ભાજપ ઉપપ્રમુખ હર્ષવર્ધનસિંહ કિહોરની આ કાર હોવાનું સામે આવ્યો હતો. કારની અંદર બોર્ડ પર લગાડવામાં આવ્યો હતો. પોલીસે કાર્યવાહી કરતા બક્ષીપંચ મોરચાના કાર્યકર્તાઓ ડીસીપી પૂજા યાદવ પાસે રજૂઆત કરવા પહોંચ્યા હતા. કાર્યકર્તાઓએ રીતસર પોલીસને બાનમાં લેવાની કોશિશ કરી હતી અને હાજર દંડ લઈ લેવા માટે દબાણ કર્યું હતું. જોકે ડીસીબીએ કહ્યું હતું કે આરટીઓ મેમો નીકળી ગયો છે, જેથી કંઈક ને થઈ શકે. બક્ષીપંચ મોરચાએ પોલીસની કાર્યવાહી સામે સવાલો ઊભા કરવાની કોશિશ કરી, પરંતુ પોલીસ એકની બે ન થઈ અને કાર્યવાહી કરી. પોલીસે કારને ડિટેઇન કરીને શીતલ પાર્ક ખાતેના ટ્રાફિક પોલીસના સ્ટેન્ડ સ્ટેન્ડ ખાતે લઈ જવામાં આવી હતી. જો કે પોલીસે આરસી બુકને કબજે કરીને કારનો કબજો સોંપ્યો હતો. દંડની રકમ ભર્યા બાદ આરસી બુક પરત કરવામાં આવશે. મહત્વનું છે કે રાજકોટ શહેર ભાજપ પ્રમુખે કોઈપણ કાર્યકર્તાઓએ પોતાના વાહનમાં તેના હોદ્દા અંગે બોર્ડ લગાડવાની મનાઈ ફરમાવી છે, પરંતુ તેમ છતાં કેટલાક કાર્યકર્તાઓ રોફ જમાવવામાં આ પ્રકારે બોર્ડ લગાવે છે. Bureau report, T V eighteen news, Rajkot.